નમસ્કાર. દ્રશ્યની અંદર કરુણા સાગર વાગડ મહિલા મંડળ મુંબઈ ગોરેગાંવથી આ બધા 36 કરતાં વધારે બહેનો આવ્યા છે. કેમેરામાં જે દેખાય છે એ નવલબેન અને અમૃતાબેન છે અને આ સાથે સાથે અમારા આશ્રમના સંસ્થાપક એ બ્રહ્મ સ્વરૂપદાસજી સ્વામી. આ વિડીયોના માધ્યમથી મારે એ કહેવું છે કે ચોમાસાના દિવસોની શરૂઆત થઈ ચૂકી છે અને વલસાડ જિલ્લામાં ધરમપુર સ્થિત અમારી જે આ સંસ્થા છે હરેકૃષ્ણ સેવા કેન્દ્ર, એની આ 80 કરતાં વધારે દીકરીઓ એ આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ. ખાસ મારે ઉલ્લેખ કરવો છે કેમેરામાં દેખાતી ગોરેગાંવ કરુણાસાગર વાગડ મહિલા મંડળની આ બહેનોનો. હા, બતાવી દો. ચાલો, આ દીકરીઓને ઉત્સાહ છે કે અમને આજે આ બહેનો દ્વારા ભેટ મળી છે. ચાલો, ધન્યવાદ. થોડી વાર બેટા પ્લીઝ. હો ને, અમારી આ મહિલા મંડળની જે મુંબઈની બહેનો છે એ બહેનો આ પહેલાં પણ અહીંયા જાન્યુઆરી આસપાસ આવ્યા અને અહીંયાની બધી સ્થિતિ પરિસ્થિતિ જોઈ અને ફરી પાછા નવલબેન અને અમૃતાબેન એમની પોતાની આખી આ ટીમ સાથે આવ્યા. મારે ખાસ એ કહેવું છે કે મુંબઈ જેવા મહાનગરની અંદર આ લોકો રહે છે અને ત્યાં એમ કહેવાય છે કે માણસ પાસે દોડવા સિવાય બીજું જીવનમાં કોઈ ઓપ્શન જ નથી. દોડવાનું, દોડવાનું અને દોડવાનું. કોઈ પાસે એડ્રેસ બતાવવાનો પણ સમય નથી, આવું પણ અમે સાંભળ્યું છે. આવી વ્યસ્તતાવાળી લાઈફમાંથી આ બધી જ ગૃહિણીઓ પોતાનો વ્યવસાય, પોતાનો વ્યવહાર, પોતાની ધાર્મિકતા, સામાજિકતા એ બધું જ થોડીવાર સાઈડમાં મૂકી અને 48 કલાક માટે પોતાના ઘરેથી એ આવા રૂરલ એરિયાના બાળકોના હિત માટે એમની ચિંતા અને વ્યથા સાથે નીકળે. આ મેસેજ આપણે સૌએ આ વિડીયોના માધ્યમથી આ પ્રેરણા લેવાની છે. હું ફરી ફરી કહીશ કે આ બહેનો છેલ્લી 48 કલાકથી આ ગામડાઓની અંદર ફરે છે, પોતાની બસ ન જાય તો ત્યાં કાર લઈને જાય છે અને એકદમ પહાડના વિસ્તારમાં કે જ્યાં બાળકો છત્રીના કારણે શાળાએ જવાનું માંડી વાળતા હોય, એટલે કે રજા પાડતા હોય, એવા દરેક બાળકોને આ બહેનો પર્સનલી જઈ અને છત્રી આપે છે. 1500 કરતાં વધારે છત્રી આ છેલ્લી 48 કલાકમાં આ બહેનોએ વિતરણ કરી છે. આ સાથે સાથે એ બાળકોને હેલ્ધી ફૂડ આપ્યું છે અને આ સાથે સાથે અભ્યાસમાં કામ આવે એવા પ્રકારનું સ્ટેશનરીનું પાઉચ પણ આપ્યું છે. અને ગુજરાતીમાં કહેવત છે કે વાડ વગર વેલો ના ચડે, તો આ અમારી વાડ છે. અમારા વાપીના આ પ્રકાશભાઈ છે, એ પ્રકાશભાઈ આ બધા જ બહેનોને અહીંયા પહોંચાડવા માટે નિમિત્ત બન્યા છે. એક કસ્તુરબેન છેલ્લે બેઠા છે લાસ્ટમાં મેથી પીળા કલરની સાડી પહેરીને, તો એ પણ આ બધા જ બહેનોને અહીંયા લાવવામાં નિમિત્ત બન્યા છે. અને આ અમારો આશ્રમ પરિવાર છે, આ અમારા દિનેશભાઈ છે. આ સાથે સાથે આ સમગ્ર અમારી આશ્રમની પ્રિમાઇસીસ છે.
ફરી ફરી કહીશ કે જીવનમાં આપણે એવી પિકનિક ગોઠવીએ કે જેમાં આપણે ફરી પણ શકીએ, એન્જોય કરી શકીએ, આપણો પણ થાક ઉતરી જાય અને આ સાથે સાથે આ પ્રકારના હજારો બાળકોના જીવનમાં આપણે નાના અમથા પ્રયાસથી ખૂબ મોટી ખુશી અને આનંદ આપણે એમના જીવનમાં લાવી શકીએ. ફરી એક વખત હું નવલબેન અને અમૃતબેનનો અને એમની આ ટીમનો, કરુણાસાગર વાગડ મહિલા મંડળનો આભાર વ્યક્ત કરું છું કે તમારું આવવું એ અદ્ભુત છે, એ અમને ગમે છે. આ જ રીતે આવતા રહેજો અને તમારું આવવું એ હજારો બહેનોને અને હજારો અને લાખો લોકોને એ પ્રેરણા આપનારું બન્યું છે. ત્યારે અમે આશ્રમ પરિવાર વતી ફરી આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.